નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ અગિયારમો. આ પાઠનું નામ છે પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ અગિયારમો, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. તો પેલામાં આવશે ઓપ્શન ડી રક્તકણ, બીજામાં આવશે ઓપ્શન બી જમણા કર્ણક, ત્રીજામાં આવશે ઓપ્શન સી ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં, ચોથામાં આવશે ઓપ્શન એ જમણા ક્ષેપક, પાંચમામાં આવશે ઓપ્શન ડી ડાબુ કર્ણક, છઠ્ઠામાં આવશે ઓપ્શન સી વાદળી અને જળ વ્યાયામ. પ્રશ્ન નંબર બે છે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે વાલ્વ, બીજામાં આવશે ફુફ્ફુસીય શિરા, ત્રીજામાં આવશે કર્ણકો, ચોથી ખાલી જગ્યામાં આવશે ફેફસા, પાંચમી ખાલી જગ્યામાં આવશે સ્ટેથોસ્કોપ, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે મૂત્રપિંડ, સાતમી ખાલી જગ્યામાં પેલી ખાલી જગ્યામાં મૂત્રપિંડ અને બીજી ખાલી જગ્યામાં મૂત્રાશય ને જોડતી નળી છે. આઠમી ખાલી જગ્યામાં રક્તકણો આવશે, નવમી ખાલી જગ્યામાં કેશિકાઓ, દસમામાં આવશે હૃદયના ધબકારા અને અગિયારમી ખાલી જગ્યામાં યુરિયા, બારમી ખાલી જગ્યામાં મૂત્ર અને તેરમી ખાલી જગ્યામાં બાષ્પોત્સર્જન. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પેલામાં જવાબ આવશે ફુફ્ફુસીય ધમની, બીજાનો જવાબ છે ઓક્સિજન મુક્ત, ત્રીજો જવાબ ક્ષેપકો, ચોથામાં આવશે રુધિરરસ, પાંચમામાં આવશે મૂત્રપિંડ, છઠ્ઠામાં જવાબ આવશે મૂત્રાશય, સાતમામાં જવાબ આવશે જલવાહક પેશી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે તે ખોટું થશે, બીજા વાક્યમાં સાચું આવશે, ત્રીજું ખોટું થશે, ચોથું ખોટું થશે, પાંચમું વાક્ય ખરું થશે, છઠ્ઠું વાક્ય ખરું થશે, સાતમું વાક્ય ખરું થશે, આઠમું વાક્ય ખરું થશે, નવમું વાક્ય ખોટું થશે અને દસમું વાક્ય ખરું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો.
પહેલો પ્રશ્ન, રુધિરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? રુધિરમાં રહેલું હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોના કોષોને ઓક્સિજન પહોંચાડે છે. બીજો પ્રશ્ન, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગમુક્ત રાખે છે. ત્રીજો પ્રશ્ન, રુધિર વાહિનીઓના પ્રકાર જણાવો. રુધિર વાહિનીઓના ત્રણ પ્રકાર છે. પેલું ધમની, બીજું શિરા અને ત્રીજું કેશિકાઓ. ચોથો પ્રશ્ન છે, ધમની કોને કહે છે? હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. પાંચમો પ્રશ્ન, શિરા કોને કહે છે? શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લઈ જતી રુધિર વાહિનીને શિરા કહે છે. છઠ્ઠો પ્રશ્ન, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક શા માટે હોય છે? ધમનીમાં રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે હોવાથી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. સાતમો પ્રશ્ન, નાડી દર એટલે શું? એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યાને નાડી દર કહે છે. આઠમો પ્રશ્ન, આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર જણાવો. આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર બોતેર થી એંસી જેટલો હોય છે. નવમો પ્રશ્ન છે, ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ જાય છે? ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ફેફસાથી હૃદયના ડાબા કર્ણક તરફ થાય છે. દસમો પ્રશ્ન છે, હૃદયના કદ વિશે જણાવો. હૃદય સામાન્ય રીતે માણસના હાથની મુઠ્ઠી જેટલા કદનું છે. અગિયારમો પ્રશ્ન, હૃદયના કયા ભાગમાં ઓક્સિજન યુક્ત અને કયા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે? હૃદયના ડાબા ભાગમાં આવેલા ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં ઓક્સિજન યુક્ત રુધિર અને તેમના જમણા ભાગમાં આવેલા જમણા કર્ણક અને જમણા ક્ષેપકમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે. બારમો પ્રશ્ન છે, રુધિર કેશિકાઓ કોને કહે છે? ધમનીઓ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થઈ પેશીઓ પાસે વધુ પાતળી નળીઓમાં વિભાજિત થાય છે, તેને રુધિર કેશિકાઓ કહે છે. ત્યાર પછી તેરમો પ્રશ્ન છે, મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો જણાવો. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રછિદ્ર છે. ચૌદમો પ્રશ્ન, રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. રુધિરના ઘટકોના નામ રુધિરકણો, રુધિરરસ, શ્વેતકણો અને રુધિર કણિકાઓ.
પંદરમો પ્રશ્ન છે, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે, વ્યાખ્યા આપો. પેલું છે ઉત્સર્જન. કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. બીજું પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે, જેને પેશી કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્ય લખો. રુધિરના ઘટકો અને તે દરેકના કાર્ય નીચે મુજબ છે. રુધિર રસ, તે શરીરમાં પોષક દ્રવ્યોનું વહન કરે છે. રક્તકણો, તે શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણો, તે શરીરનું રોગ સામે રક્ષણ કરે છે. રુધિર કણિકાઓ, તે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે. બીજો પ્રશ્ન છે, રુધિરના કાર્યો જણાવો. તો રુધિરના કાર્યો છે, તે શરીરમાં પોષક દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. તે શ્વેતકણોની મદદથી રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ત્રીજું, ઘા પડે ત્યારે રુધિર ગંઠાઈ જઈ વધુ રુધિર વહી જતું અટકાવે છે. ચોથું, તે શરીરનું તાપમાન જાળવી રાખે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, રુધિર વાહિનીના પ્રકાર જણાવી દરેક વિશે ટૂંકમાં સમજાવો. રુધિર વાહિનીના પ્રકાર ધમની, શીરા અને કેશિકાઓ છે. તો ચાલો તેમાં જોઈએ. પેલું ધમની, તે હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. તેમાં સામાન્ય રીતે ઓક્સિજન યુક્ત રુધિર હોય છે. ધમનીની દિવાલ પ્રમાણમાં જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. બીજું છે શીરા, તે શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લાવે છે. તેમાં સામાન્ય રીતે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર હોય છે. શીરાની દિવાલ પાતળી હોય છે. શીરામાં વાલ્વ હોય છે. ત્રીજું છે કેશિકાઓ. ધમનીઓ નાની નાની વાહિકાઓના વિભાજિત થાય છે વાહિકાઓમાં વિભાજિત થાય છે. વાહિકાઓ કોષો પાસે વધુ પાતળી બારીક નળીઓ જાળા રૂપે વિભાજિત થાય છે. આને કેશિકાઓ કહે છે. કેશિકાઓ કોષોને પોષક દ્રવ્યો અને ઓક્સિજન આપી ફરીથી જોડાણ પામી શિરાઓ બનાવે છે, જે રુધિરને હૃદય તરફ લઈ જાય છે. આમ કેશિકાઓ ધમની અને શિરા વચ્ચે જાળા સ્વરૂપે વિસ્તરેલી રચના છે.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. પાંચમો પ્રશ્ન છે, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો. વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. પર્ણરંધ્રોના બે કાર્યો નીચે મુજબ છે. પહેલું કાર્ય, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. બીજું કાર્ય, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાસ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂસક પુલ થાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણો સુધી સ્થાપેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. સાતમો પ્રશ્ન છે, શા માટે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે? શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે.
આઠમો પ્રશ્ન છે, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી છે, જે આપ જોઈ શકો છો. આ ડાબો મૂત્રપિંડ છે, આ જમણો મૂત્રપિંડ છે, આ બંને છે તે મૂત્રવાહિની છે, મૂત્રાશય, આ છે મૂત્રમાર્ગ અને મૂત્ર છિદ્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. પેલો, શરીરના કોઈ ભાગ પર ઘા પડતા તેમાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. તો આનું વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. શરીરના કોઈ પણ ભાગ પર ઘા પડતા તેમાંથી રુધિર વહેવા માંડે છે. રુધિર હવાના સંપર્કમાં આવતા ગંઠાઈ એટલે કે જામી જવાની કુદરતી પ્રક્રિયા શરૂ થાય છે. આ પ્રક્રિયા થવા માટે રુધિર રસનું ખાસ પ્રોટીન અને રુધિર કણિકાઓ અગત્યનો ભાગ ભજવે છે. આથી ઘા પર તાતણાનો સ્તર જામે છે. આમ રુધિર ગંઠાઈ જવાના ગુણને લીધે ઘામાંથી વહેતું રુધિર થોડી જ વારમાં બંધ થઈ જાય છે. બીજો પ્રશ્ન છે, રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. તો આનું કારણ વૈજ્ઞાનિક કારણ થશે, રુધિરમાંના શ્વેતકણો શરીરનો રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓના શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી અને તેમનું કદ સૂક્ષ્મ હોવાથી તેમને શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો કહેવાય છે. પ્રશ્ન નંબર નવ છે, તફાવતના બે મુદ્દા લખો. પેલો તફાવત આપણે આપવાનો છે રક્તકણો અને શ્વેતકણો. રક્તકણો લાલ રંગના રુધિરના કોષો છે, શ્વેતકણો સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે, શ્વેતકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું નથી. બીજો તફાવત આપવાનો છે ધમની અને શીરા. તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શીરામાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહન પામે છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્રીજો તફાવત કર્ણકો અને ક્ષેપકો. કર્ણકોની દિવાલ પાતળી હોય છે, જ્યારે ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, જ્યારે ક્ષેપકો હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. ચોથો તફાવત જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું વહન કરે છે. અન્નવાહક પેશી છે તે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન કરે છે. તેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે, જ્યારે તેમાં વહન ઉપર અને નીચે બંને દિશામાં થાય છે.
પ્રશ્ન નંબર દસ છે જોડકા જોડો. પેલું પર્ણરંધ્ર, તો તેમાં આવશે બાષ્પોત્સર્જન. જલવાહક પેશી પાણીનું વહન, મૂળ રોમ પાણીનું શોષણ અને અન્નવાહક પેશી તો ખોરાકનું વહન. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં પેલું છે આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર શોધવો. પદ્ધતિ: તમારા જમણા હાથની તર્જની અને મધ્યિકાને ડાબા કાંડાની અંદરની બાજુએ મૂકો. તેમાં થતા નાડી ધબકારાને સાંભળવા પ્રયત્ન કરો. એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યા ગણો. વિદ્યાર્થી મિત્રો, અહીં શું કીધું છે કે તમારા હાથને તર્જની અને મધ્યિકાની બે આંગળીઓને કાંડાની અંદરની બાજુએ રાખવાની છે અને નાડીના ધબકારા સાંભળવાના છે અને એક મિનિટમાં નાડીની ધબકારની સંખ્યા કેટલી છે તે ગણવાની છે. તમારા સહપાઠીઓના એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યા ગણો, એટલે કે તમારા મિત્રોના એના પણ તમારે ગણવાના છે કે એક મિનિટમાં તેના નાડી ધબકારની સંખ્યા કેટલી છે અને તમારે અવલોકન કરી અને કોષ્ટકમાં લખવાનું છે. અહીં કોષ્ટક આપેલું છે કે નાડી ધબકાર, તો અહીં નામ, તો તમારે તમારું નામ અને તમારા મિત્રનું નામ લખવાનું છે અને દરેકનું નાડી દર માપી કેટલો આવે છે તે ગણી અને તેની સંખ્યા અહીં લખવાની છે. નિર્ણય મળે છે કે આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર બોતેર થી એસી હોય છે. ત્યાર પછી બીજો છે સાદું સ્ટેથોસ્કોપ બનાવવું, તેની મદદથી હૃદયના ધબકારા અને નાડી દર માપવા. સાધન સામગ્રી: છ સાત સેન્ટીમીટર વ્યાસ ધરાવતી ગળણી, રબરની ટ્યુબ. પદ્ધતિ છે છ સાત સેન્ટીમીટર વ્યાસ ધરાવતી એક ગળણી લો, તેની પર રબરની ટ્યુબ એટલે કે પચાસ સેન્ટીમીટર લાંબી ચુસ્તપણે લગાવો. રબરને ખેંચીને ગળણીના મોં પર લાવો અને ચુસ્તપણે રબરથી બાંધો. ટ્યુબનો એક ખુલ્લો છેડો કાન આગળ રાખો. ગળણીનો પહોળો ભાગ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો. એક મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. ચાર થી પાંચ મિનિટ સુધી દોડો અને પછી એક મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. નાડી દર પણ માપો. શું કીધું છે? પેલા તમે એમનેમ ડાયરેક્ટ ઊભા હોય એ સ્થિતિમાં તમારે હૃદયના ધબકારા માપવાના છે અને પછી ચાર પાંચ મિનિટ દોડી અને તમારા હૃદયના ધબકારા અને નાડી દર માપવાનું કહ્યું છે. તમારા સહપાઠીના પણ આ જ રીતે હૃદયના ધબકારા અને નાડી દર માપો. હૃદયના ધબકારા અને નાડી દર. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારું નામ અને તમારા મિત્રોનું નામ લખવાનું છે અને તમારા મિત્રના આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારા અને તેનો નાડી દરની સંખ્યા અહીં લખવાની છે અને ચાર પાંચ મિનિટ દોડ્યા પછી હૃદયના ધબકારા અને નાડી દરની સંખ્યા અહીં લખવાની છે.
નિર્ણય મળે છે કે હૃદયના ધબકારાનો દર અને નાડી દર લગભગ સરખા હોય છે. દોડ્યા પછી હૃદયના ધબકારાનો દર અને નાડી દર સામાન્ય રીતે સામાન્ય સ્થિતિ વખતના દર કરતા વધારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ સાત વિજ્ઞાન વિષયનો પાઠ અગિયારમો પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બાર ની અંદર, ત્યાં સુધી આવજો.